ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેના અંબે ટ્રેડ સેન્ટર શોપિંગમાં આવેલ જય મુરલી ગર્લ કોલ્ડ્રિંક એન્ડ સોપારીના દુકાન આગળ એક ઈસમ ગાંજાનો જથ્થો લઈને ઊભો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ચારસો પાંત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બે લાખથી વધુનો ગાંજાનો અને મોપેડ મળી કુલ બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મીરાનગરમાં રહેતા આકાશ શ્રીરામ યાદવને ઝડપી પાડ્યો હતો, જ્યારે વિવેક ચૌહાણને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી.